સીતારામ બધાયની. તો અત્યારે હાંજી મોડા મોડા 7:15 થયા, 7:15 વાગે વિડીયાની શરૂઆત કરી. સીતારામ કરા. છે ને ભીહુંને તો દવા લીધી, એક દવા દઈએ ને નાખી દીધું. ને અટાણે મોડું મોડું જઈના પપ્પા કે ફુલવડા બનાવો નહીં કે ગળ્યા ભજીયા અને તીખા ભજીયા. એ દવા છાંટે હા મગમાં. મગ તમે હજી દેખાડ્યા જ ને કઈ વિડીયામાં લીધા જ ને મગની, તો મગનો તો વીડિયો જ ને ઉતાર્યો. ને જય ભેગો ગો, ઉઠ્યો, ખાધો પીધો ને પછી તો વ્યો ગો. દવા છાંટે તો ત્રાહિયા રહ્યા. આથી આગળ દેખાડા જાય ઝૂમ કરે. એ નવા સેટા હે જોના. તેના દવા છાંટે ત્યાં ઘણી કે પંપ ભરીને જાતા હતા એ કે ભજીયા ખાવાનું મન થયું તે બનાવો નહીં. તે હું આવી હા બકાલામાં મેથી લેવા, જ્યાં મેથીની આરી હે મેથી લેવા. બકાલું તો કાલે પીવરાયું. ને એમાંથી મોટી મોટી ડુંગળી હે ને પાર્યું ઈ લેવી. ચણાના લોટના કરી ને ભજીયા, એમાં મેથી અને ડુંગળીવાળાનું ડુંગળીનું કયું ના તે ડુંગળી નાખ્યું. અને બીજું કરવાનું હે કે ફુદીનો હે અમારે મોટા આંબા હેઠ, તે ફુદીનાની ચટણી કરી હતી ના મારે ફુદીનો લેવા ઘણી જાવું. ખીચડી તો મૂકી દીધી, માં ગર્યા ભજીયાનું ઓલું કરે લોટ ને ડોવે ઘરમાં, તો હું આ બધું લે અને પછી જા. આ મીંદડું આવ્યું ભેગું. મેથી લઈ લીધી ને એટલી ડુંગળી લઈ લીધી. લે લે લે. એ જગોડી, તો દવા છાંટવા ગયો તો હે? આ ભજીયાની ફરમાઈશ વાળા માણસો.
લીલી ડુંગળી ઉપાડે આવી.
લીલી નાખવી કોઈલી?
ઓલી ગુકલ નાખી મજા આવી છે.
ઈ નાખવી?
હા.
આ પાંદડા નાખ્યો. ને એ મારે આથી ફુદીનો લેવો. અંધારો થયો ને સારી આ ફુદીનો અહીં અંદર એ છે થોડોક ને અહીં એટલો હે.
આવતો જઈએ વિડીયો મારો. કાં ફુદીનો ઘણો બધો હતો અમારે, પણ પછી અહીંયા ઓછો ખબર નહીં કી થવા માંડ્યો, કાં તો હા મલકનો હતો. પણ તો અમારે ઘર મેરી ચટણી કરવી હોય ને તો હાલે એટલો તો હે જ. ફુદીના વાળી ચટણીની મજા આવે, હા અસલ રૂપારો આવે. લીંબુ તોડેલા, લીંબુ પાક્યા તા ને, એક બે લીલા તોડેલા ચટણીમાં લીંબુ નાખવા થાય ભજીયામાં. આ બધી સુધારવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
ભજીયા ખાવાના છે.
હા.
હા, ચટણી હારું ફુદીનો ઓલો કરી.
હા.
બનાવી પડે ફુદીના વાળી.
ને આ કરી લીધું ગરવાના ભજીયા, ફુલવડાનો આ લોટ ડોવે લીધો. થોડીક વાર પડ્યો રહેવા દે હતી તો અસલ થઈ જાય. આ ખીચડી મૂકી દે, ખીચડી થઈ જાય તો પછી આ તેલ મૂકી દઈએ તો આ બધું મોરે લઈએ.
બટેટાની સેવ ઉતારવી છે.
હા.
ઓલ્યા બનાવે દે, ઓલ્યા બનાવે દે વધારે.
અલગ.
થેગો ચાલુ?
હા, થેગો ચાલુ. ત્યાં નવું લઈ લે મશીન હવે.
જા ગયો.
આ ભજીયા બનાવે તો તે જ આવે તો ઓનલાઈન મગાવ્યું હતું.
વેફર બનાવવાનું.
વેફર બનાવવાનું.
હાલે.
જો પેલા તમને અહીં દેખાડી દઈએ, આ એવા કી ફિટ થાય તા.
આમાં અટકાડવાનું. આમાં અટકાડવાનું.
તો બટેટાની વેફર.
હા, પછી
આવું તો આપણે કે
આમાંથી ઓલું થાય, વધપેટ થાય.
ઝીણું ને જાડું કરવું હોય ને.
જ્યાંથી અહીં જાડી થાય વેફર એવી કરવી, પછી અહીં કરી નાખે એટલે હાવ ઝીણી થાય. હાવ ઝીણી થાય.
એટલે ડુંગળીનો ગાંઠિયો કે ગમે એ રાખે ને અહીંયા અહીંયા કરીએ એટલે થતું જાય ને.
હા, સ્ટેન્ડ. હા.
અહીં રાખી દેવાનું.
હા, અહીં રાખી દેવાનું.
પછી અહીં રાખી દે, અહીં રાખી દે.
હા, એમ.
આમાં
બટેટું ખૂતાડી દેવાનું.
આરા આરામાં બટેટો ખૂતાડી દઈએ.
બધી આઈટમ ખાતા નહીં બટેટા.
હવે ડુંગળી ની રાખી તો ડુંગળી અહીંયા થઈ જાય.
ડુંગળી પણ થાય.
ડુંગળીનું કામ કરવું?
પછી અહીંયા કાકડીનું થતું ને આવી રીતે સ્લાઈસ.
કાકડીની સ્લાઈસ.
આ કે વેફર ખાવી.
જો મશીનનું ટેસ્ટિંગ ચાલુ છે, કેવી વેફર બને છે. જા બન્યું આવ્યું.
અસલ બને, મસ્ત.
બહુ અસલ બને, આપણી બાલાજી કરતા તો સારી બને આ.
એવું એમાં જ.
હા, બને ગઈ વેફર.
હે.
ને વેફર કમ્પ્લીટ થઈ ગઈ, એવીમાં મીઠું નાખી દેવાનું ઉપરથી. એટલે આ બાલાજીની ક્રંચેક્સ થઈ ગઈ. અડધું બટેટું માન હોય બાલાજીની ક્રંચેક્સમાં. રેડી.
ચટણી કરવા હારું કરવું.
ચટણી કરવા હાટું ભજીયા બનાવવાના હાલે, ચટણીમાં નાખવાના.
તો જા રૂપારી ખાવે જે હા વેફર જેવી ખખડવા માંડી. મોડું મોડું પ્લાન કીધું, 9 તો વાગે ગયા, ખાઈ લીધું તો 10 થઈ. પાછું કાલે તો જવાનું હે બહાર. ક્યાં જવાનું હોય તમને વીડિયો જોજો, ખબર પડી જાય કે જવાનું.
હા, કાલુનો વીડિયો મૂક્યો, એમાં અમે અપડેટ દીધું તમને, અમે કઈ બાજુ ગાતા ને એ.
હા, કોક કોક તો ઉફી રૂપારી વેફરમાં ના આવી ઉફાઈ.
હા, જય ઉપી.
કેવા ઉઠે.
દડો થઈ.
દડો હજે થવા દે કે નહીં? થવા દે ને રાતે.
જરાક એક લાલ થવા દે, પછી કાઢી લેજે.
દડો થઈ.
પછી જાજી લાલ થઈ જાય ને તો ઓલો કાઢી નાખીએ, કે બરેગલ હે જય.
આ બટેટો ક્યાં ઉગતું હે?
ઉગતો નહીં.
જો ને, આ તો ખાલી બટેટો જ છે ને. બટેટો ખાલી ઉગતો છે. એકદમ એની ક્રંચી વેફર જ છે.
ઓલો કારો કટકો હે કાઢ લે.
આ ભજીયા.
નીકળીએ ગારનો તરિયે પડ્યો પડ્યો બરે. બરેડી હવે નહીં જર લે.
આ મીઠું સાઈડ છે ને?
હા, આગળ મીઠું સાટે દા. હા, બઈ હલાય જરાક વાર, તેલ નીકળે જાય.
આ જય હાટો સ્પેશિયલ મશીન તો લીધું વેફર હાટું નહીં.
જય હાટું જય હસુટ વેફર ખાવી વેફર ખાવી કરતો હોય.
હા.
તો બહારની લેવે દેવી એના કરતા તો આપણી ઘરની હોય તો સારું ને. આપણું માંડવીનું શુદ્ધ તેલ હોય ને આજથી ઠાવકા બટેટા લીધેલ હોય.
રેડી. તેલ મૂકે ને સીધે સીધી સ્લાઈસ જ પાડતું જવાનું.
હા.
તેલમાં. માથે તો મીઠું આપણી છાંટી દેવાનું.
નાખી દેવાનું. હા.
એવું ગર્યા કરવા માંડે ને પછી અહીંયા તીખાનો વારો, પછી વ્યારા કરે.
હા, રેડી.
હા, ને તળે નાખ્યું. તારે ભજીયું ખાવું?
હા જય.
હા.
ફુલવડા નાલો ખાવા.
હાલો ખાવા.
ગરમા ગરમ.
વ્યારા કરવાના.
વ્યારા.
હા જય.
આવા જયું રામાયણ આલે.